આકોલવાડીથી આપણે આપણી ગૌશાળા રસુલપરાએ જવાની તૈયારી કરીએ છીએ. આપણે ગાયોને દૂધ દોઈ ત્યાંથી લઈ આવવાનું છે. તો અત્યારે જો કેન્યા પેક થઈને હવે આપણે નીકળવાનું છે. તો હવે આપણે આકોલવાડીથી રસુલપરા જવા નીકળી ગયા છીએ. આ તમે જોઈ શકો છો, વરસાદ આવ્યો તો એટલે આ પાણી બધાય જાય છે. જો આ ઓકરો આપણે આડો આવે છે, બહુ બધો વરસાદ આવે ને તો પાણી ઉપરથી જવા માંડે, એટલે આકોલવાડીથી આપણે રસુલપરા ન જઈ શકીએ. અને પહેલાં એક વખત મારા પપ્પા સવારે છ વાગ્યાના નીકળી ગયા હતા તો દસ વાગે નીકળી શક્યા હતા, એટલું બધું પાણી હતું એ ઓકરામાં. હવે જો અહીંયા આગળ આવે છે હનુમાન બાપાની મઢી. અહીંયા હનુમાન બાપાની મઢી આવે છે રસ્તામાં. હમણાં થોડાક દિવસથી આપણે આ બાજુ એક સિંહણને બે બચ્ચા જોવા મળે છે, જેણે આપણા નજીકના ખેતરમાં મારણી કર્યું છે બે ગાયોનું. તો હવે આપણે રસુલપરા પૂગી ગયા છીએ. જો આ સામે વંડો દેખાય ને એ જ ખેતરમાં મારા દાદાએ સવારમાં સાડા નવ વાગ્યામાં સિંહ જોયા હતા. હું સિંહની જોવાની રાહમાં જ હતી, પણ સિંહ આ રસ્તામાં ક્યાંય નથી મળ્યા આપણને. હવે આપણે ગામમાં એન્ટર થઈ ગયા. તો ફાઇનલી હવે આપણે આપણી ગૌશાળાએ પૂગી ગયા છીએ. વરસાદની કચકાણી બહુ થઈ છે આપણી ગૌશાળા અહીંયા બહાર. અહીંયા આ આપણો ખાણનો રૂમ. હવે અત્યારે જો વાછરું નાનાજી અત્યારે ઘેરે હોય ને એને અત્યારે નીણ નાખવાની છે. લીલી ભારી વાડીએથી વાઢી આવેલી હતી તો એ નાખીએ છીએ અત્યારે, તો પછી તો પાલો નાખવાનો છે.
દેતા જાઓ. લક્ષ્મીબેન આજ ખાવામાં ધાંધિયા કરે છે, ધરાઈ ગઈ લાગે, જેનું ત્યાંથી જ હોય છે. આપણે વાછરુંને નીણ નાખી દીધી છે ને જો આ બધે આપણા વાછરું ખાય છે. જો આપણા નંદની બેન છે, જે હમણાં પાંચ દસ દિવસમાં વિયાય એમ છે, એટલે એને ધણમાં નથી મોકલતા, આપણે ઘરે રાખી છીએ અટાણે. આપણા આ આપણા નાના ભગતભાઈ, આપણી જે સરસ્વતી ગાય છે એનો વાછડો છે. એને આપણે અહીંયા બીજા ઢારિયામાં અલગથી બાંધીએ છીએ, કેમ કે હજી નાનું પડે, ઓલા બધા મોટા થાય. ને જો આ આપણી કૃષ્ણા ગાય છે, એમ તો બહુ માથા મારે છે, પણ આ તો હું કંઈક કંઈક આવતી હોય એટલે મને નથી એટલું બધું વાંધો આવતો. જો આપણા બધાય વાછરું મોજથી ખાય છે. આ બંસીબેન જો તો એણે કેટલું બધું વેર્યું છે, સરખું નથી ખાતી, જો માથા ઉલારે છે બહુ બધા. જો આ વરસાદ આવ્યો તો તો આ બધું બધું કાણાયા કરી દીધી છે. ત્યારે તો તડકો નીકળ્યો છે. જો મારા પપ્પા ભારી હારે છે ગોડાઉનેથી. ને હવે આપણે નીણ નાખવાની છે બધાયને.
જો આપણી આ બધી ગાયો આવે છે. આજે મોડું થઈ ગયું હતું એટલે હજી નીણ નાખી રહ્યા ને તાજ ગાયો આવી ગયું હતું આપણી. આપણા ગોરીબેન છે, જો એને અમારા દાદા બાંધે છે.
હા, ઓલી બાજુ કે આ બાજુ?
જો આપણા વૃંદાબેન એને અમારા દાદા જ બાંધે છે.
હે, આ માથે. વાહ.
જો આજે મોડું થઈ ગયું તો ગાયું તો આવી ગઈ, ગુવાર નાખવો આપણે બાકી હતો એટલે વટાણે નાખીએ છીએ.
જેથી ગાયને બેસવામાં મજા આવે.
આપણે આ ગાયોનું બેડ રેડી કરીએ છીએ. ગાયોને બેહવામાં મજા આવે ને અત્યારે ઢારિયું કોરું થઈ જાય એટલે આપણે ગુવાર નાખીએ છીએ.
હા હા,
હમ.
જો આ વાછરુના ઢાળી આમ ગુવાર નાખે છે, એને આમ નીચે તો કચકાણ કરીશ કેવી બધી. ત્યારે વરસાદ એ ઝીણો ઝીણો ચાલુ જ છે. તેનું બેન બહુ મસ્તી આ કરે છે.
હાલો, આપણે દૂધ હાલો ને.
હા, હવે ઓલી દોરાવાની થાય હમણાં પછી.
હા.
હમ.
જો આપણી આ રતનને પારેવડી બે વરસાદમાં એને મોતથી પલરે છે. અત્યાર સુધી તો નહોતો, સવારમાં હતો, પણ હવે અટાણે આવ્યો છે વરસાદ પાછો. તો વરસાદ અત્યારે ફૂલ ચાલુ થઈ ગયો છે, તો આપણે બે ગાયું જે બહાર બાંધી હતી એને આપણે અંદર લઈએ છીએ. આ હવે જો આપણા રતનબેનને અંદર લઈએ છે મારા પપ્પા. પલરી તો ગઈ છે રતન, પણ તોય હવે અંદર લઈ લે એટલે વધારે ન પલરે. આજે બંસી ગાયનું મિલ્કિંગ હું મારા પપ્પાની હારોહાર કરું છું. મને એમ તો દોતા તો ફાવે છે આ તો, પણ પછી દોવામાં વીડિયો ઉતારવાનો બે એક હારે તો ન થાય, એટલે પછી મેં દોયું ઘડીક વાર અને પછી વીડિયો ઉતાર્યો. મેં બધી ગાયું દોતા હોય એવો.
તો હવે આપણે છેલ્લું કામ રહ્યું છે ગાયોને પાણી પાવાનું. બીજું તો બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે, ગાયોનું મિલ્કિંગ થઈ ગયું છે. અને હવે આપણે જ્યારે આ કોલવાડી માટે નીકળશું ત્યારે આ ગાયો અહીંયા બાંધ્યું છે ને એને બધી અંદર ફેરવી લેવાની છે.
રસ્તામાં સિંહ.
બધી ગાયોના મિલ્કિંગ થયા પછી હવે બધા એના વાછરું છે એને આપણે એક અલગ ઢાળિયામાં પૂરી દઈએ છીએ, જેથી આખી રાત વાછરું છૂટા રહીએ. હવે અત્યારે એને બધાને આપણે પૂરવાનો ટાઈમ છે.
આપણે આવતીકાલે બધી ગાયોના મિલ્કિંગનો પણ એક વિડીયો મૂકવાના છીએ આપણી ચેનલમાં. ઘણા એમ કહેતા હોય કે ભાઈ આ ગાયનું ઘી મોંઘું એટલું પડે છે આમ તેમ, એટલે તમે આ વિડીયોમાં પ્રોસેસ જોઈ જ હશે કે ભાઈ ગાયોનું પાલન પોષણ કરવા માટે આપણી કેવડી મહેનત લાગે છે. પછી ત્યારે આપણને દૂધ મળે છે, પછી દૂધમાંથી તો ઘી બનવાની પ્રોસેસ આખી અલગ જ છે. પણ પહેલાં આપણે દૂધ મેળવવા માટે ગાયોની કેટલી સાર સંભાળ રાખવી પડે છે એ તો તમે આ વિડીયોમાં જોઈ જ હશે. સસ્તી વસ્તુ ક્યારેય સારી હોતી નથી અને જે સારી વસ્તુ હોય છે એ સસ્તામાં મળતી નથી.
તો હવે આપણે જો ભગતભાઈને બાંધી દઈએ છીએ અહીંયા. હમણાં હું આ ઠંડી જેવું વાતાવરણ છે એટલે ઓલા ઢારિયામાં નથી પૂરતા. આમાં એને તો અત્યારે નાનો છે એટલે દિવસનો નથી પૂરતા એ ઢારિયામાં.
આ આપણી વૃંદા છે.
આપે તને ગોરી આગળી એ.
ને આ છે આપણી ગોરી ને આ આપણી યમુના ગાય છે. હવે આ ત્રણેય ગાયો પાણી પી લઈએ ને પછી હવે આપણે રસુલપરાથી આકોલવાડી જવા માટે નીકળશું. તો હવે આપણે રતનને અને નર્મદાને બેયને ફેરવી લઈએ. રતનને ફેરવે છે મારા પપ્પા અત્યારે, અને હવે નર્મદાને ફેરવે છે.